નમસ્તે દોસ્તો, શું નામ છે તમારું?
કીર્તિભાઈ કરશનભાઈ.
કીર્તિભાઈ કરશનભાઈ પટેલ.
દામણવા પટેલ.
અને ગામ કયું?
દામણવા.
દામણવા. કીર્તિભાઈ, તમને આપણા નેટસર્ફ કંપનીની એક બાયોફિટ પ્રોડક્ટ પેટવેટ કરીને આવે છે, જે આયુર્વેદિક આવે છે, જે એક એડવાન્સ કેટલ ફીડ આવે છે, એ તમને કોના જોડેથી મળ્યું હતું?
રમેશભાઈ જોડીથી.
અલ્પેશભાઈ જોડેથી.
અલ્પેશભાઈ જોડીથી.
ઓકે, અલ્પેશભાઈ જોડેથી. આ બાજુમાં છે અલ્પેશભાઈ, એમની પાસેથી આ લીધો હતો.
અલ્પેશભાઈ જોડેથી.
અને આ તમે તમારી આ દરેક ભેંસમાં આની શરૂઆત કરી હતી, જે અત્યારે દૂધ આપતા છે એ ઢોરમાં, તો આનાથી તમને શું ફરક લાગ્યો છે? આ કેટલા સમય પહેલા ચાલુ કરી હતી આ?
એક મહિના પહેલા ચાલુ કર્યું હતું.
એક મહિના પહેલા ચાલુ કરી હતી, તો એનાથી ફરક શું પડ્યો તમારે?
દૂધમાં અને ફેટમાં બેમાં ફરક પડ્યો.
અચ્છા, દૂધ અને ફેટમાં ફરક પડ્યો. આપણે આ જોઈ રહ્યા છીએ, આ પેટ વેટ છે. તમે એમના હાથમાં જે છે હું તમને બતાવી રહ્યો છું, આ પેટ વેટ છે. અને આ સંપૂર્ણ એક આયુર્વેદિક ફીડ સપ્લિમેન્ટ આવે છે પશુ માટે, ગાય ભેંસ બંનેને આપી શકાય, ઘોડાને પણ આપી શકાય. અને આ એના કન્ટેન્ટ તમે જોઈ રહ્યા છો. આમાં તુલસી, વિદરકંદી, જીવંતી, મેથી જેવી જડીબુટી આવે છે અને એનાથી એની દૂધની ગુણવત્તા, દૂધ અને ફેટમાં બંનેમાં ફરક પડ્યો છે. એના સિવાય પણ ઘણા જે નાના મોટા જે રોગ છે અને રોગ પ્રતિકારક શક્તિ એની સ્ટ્રોંગ થાય છે. તો દૂધ ફેટમાં કેટલો ફરક પડ્યો કીર્તિભાઈ? આપણે પહેલા કેટલું હતું મતલબ?
પહેલું 20-22 લીટર જેવું હતું ને અત્યારે 5 લીટર જેવો ફેર પડ્યો.
ઓકે, 5-5.5 લીટર જેવો તમે મને કીધું કે ફરક પડ્યો છે. પહેલા 22 લીટર જેવું દૂધ જતું હતું અમે જ્યારે આપણે આ પાવડરની શરૂઆત કરી આપણા પેટવેટની. અને આપણે મેસેજમાં પણ જોઈએ, જે એમની પાસે મેસેજ છે, 2 તારીખથી લગાતાર જે વધારો થયો છે 2/1થી, અને એ વધારો આપણે જોઈએ, જે આપણે મોબાઈલમાં પણ હું તમને બતાવી રહ્યો છું કે આપણે આ મોબાઈલમાં પણ જોઈએ તો 2/1થી જે વધારો થવાનો ચાલુ થયો 22 લીટર, પછી એ જે વધ્યું છે એ 2680 તમે જોઈ રહ્યા છો, હું તમને બતાવી રહ્યું. તો આ જે મિલ્કની ક્વોન્ટિટી છે એ વધ્યું 4 લીટરને 80 80, પછી એના પછી તમે જોઈ રહ્યા છો કે ધીરે ધીરે વધ્યું, તો એ આ છેક છેલ્લે સુધી 29 લીટર જેવું દૂધ આપણે જોઈએ. અત્યારે હાલની કન્ડિશનમાં આજે 19 તારીખ છે અને 2970 અને 3ને ફેટ છે. આ ધીરે ધીરે વધતા વધતા 29 લીટર સુધી દૂધ પહોંચ્યું છે. તો તમે જોઈ શકો છો કે આમાંથી કેટલો ફરક પડ્યો છે. અને આ એમનો તબેલો છે પશુનો, તમે જોઈ રહ્યા છો ભેંસોનો, બરાબર. તો thank you, આભાર.